હિન્દુ ભાઈઓને રામ રામ, મુસલમાનોને સલામ, શીખોને સત શ્રી અકાલ, જૈનોને જય જિનેન્દ્ર, સિંધીઓને જય ઝૂલેલાલ. વડીલો, ભાઈઓ, બહેનો અને બાળકો, આ કોઈ બધાઈનો ખેલ નથી, આ કોઈ હાથની કળા નથી, આ કોઈ વિજ્ઞાનની વાતો નથી કે આ ઊંડલિયું કે આ કરણિયું કાંઈ જડિયુંનો ઊંડરો નથી. દાદાનું થાનક છે બાપા. એમાં કોઈ ઝાલાવાડની બંબાઈ, ધ્રાંગધ્રાનું ધામણું, ગેડનું ધવલું કે કોઈ ઉંદરખાનું ફેડકું નથી પકડ્યું. આને ખેતરિયો કયો, ગોગો કયો, ખાખરિયો કયો, રખોઈયો કયો, રખેવાળ કયો, નાકવિયો કયો, જી કહો બાપા. દાદાના દર્શન થાય તો જન્મારો સુધરી જાય.
નિશાળિયાનું નોકરીઓ મળે, ધંધા ધાબામાં બરકત આવે, વાંડાને રવાડે રોગ ન રે, વાંઢા માણસને ઘર બંધાય, માંદા માણસને રવાડે રોગ ન રે. બેઠેલા બેઠા રહેજો, ઉભેલા ઊભા રહેજો. દાદાના દર્શન વગર કોઈ જાતા નહીં. બસ ચૂકશો તો મોટર મળશે કે દાદાના દર્શન વગર ભાગ્યા અને એમાં કઈ થાય તો એમાં મગના બધાને દોષ નહીં દેતા બાપા. આ નાગ કોઈ સાદો સાપ નથી. આ કોઈ પટેલના ખેતરમાંથી, કોઈ માલધારીના વાડામાંથી કે કોઈ કઠિયારના બર્તનમાંથી કે કોઈ માણકિયાઈના મઢવામાંથી કે કોઈ નારાયણ બાપાના નવેડામાંથી કે કોઈના ઓઘાવાળામાંથી પકડેલ નથી બાપા. આ દાદા રાણપુરના મહાદેવના મંદિરે દર્શન દીધેલા. માથે મણી જગાડા મારતો તો ફરફર મૂછો ફરતી હતી. પકડવાનું તો ઠીક, પણ પાહે જવાની કોઈની હિંમત નથી હાલતી. જુનાગઢના સકરબાગવાળા પકડવા આવ્યા, પણ આવ્યા ઈ જ વાહનમાં પાછા વયા ગયા. બરડા ડુંગરના ભોયરામાંથી અઘોરી હાડુને બોલાવ્યો. ઈ હાડુની ચાકડીઓ હજી રાજપુરના મંદિરમાં પડી છે. ગેબલશાહ પીરની દરગાહનો મુંજાવણ આવ્યો, ડુંબલિયું મૂકીને ગયો. આખરે મગનપરાના વાડીઓને બોલાયા. મુરલીઓ ફૂગી ફૂગીને ગાળ કટોરિયા થઈ ગયા. આખરે આ મગના મડાઈના હપલામાં દાદાએ દર્શન દીધા અને મને આ દાદાની સેવા કરવાનો મોકો મળ્યો. અમારી છ છ પેઢીએ આ દેવતાને દૂધ પાયું છે. મને મગના મડાઈને આ દાદાની સેવા કરવાનો મોકો મળ્યો. મારા ભાઈઓ, તમને પણ આ દાદાની સેવા કરવાનો મોકો મળ્યો છે. દહ દહ રૂપિયાના દૂધ પીવડાવજો. બાયડીથી મીઠા ન હોય અને બાપાને પૂછ્યા આલતા હોય ઈ જ આલજો, નહીંતર પાછા માગી લેજો મારા બાપલિયા. બદલામાં દાદા તમને જાજુ ને. જય નાગદેવતા, જય મોગલ, જય જોગણી. અને પાસે પૈસા ના હોય તો લોટનો એક એક વાટકો ભરી લાવજો મારા બાપલિયા. જય નાગદેવતા. નમસ્કાર. આપણી એક વિશ્રાંતિ જાતિ વિશ્રાંતિ જતી જાતિ કે જે મદારી છે, અત્યારે તો સરકારે એના પર પ્રતિબંધ મૂકી દીધો છે કે પ્રાણીઓને, પક્ષીઓને બધાને હેરાન કરવા નહીં અને પરેશાન કરવા નહીં. એટલે અત્યારે સાચી મોરલી માટે બહુ પ્રયત્ન કર્યો પણ કોઈએ મોરલી આપી નહીં. નાગ પણ કોઈએ ના આપ્યો સાહેબ સાચો. બહુ પ્રયત્ન કર્યો મેળવવા માટે પણ ના મળ્યું, એટલે આનાથી કામ ચલાવ્યું છે. અસ્તુ, જય હિન્દ.